તો કેમ છો મિત્રો, યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતા એ મજામાં જ હોય. તો મિત્રો, મસ્ત મજાની બપોર થઈ ગઈ છે અને બપોરના 1-2 વાગ્યા જેવું થઈ રહ્યું છે. અત્યારે આપણે આવ્યા છે માર્કેટ યાર્ડમાં. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. હું અચકાઉં છું જરીક બોલવામાં, મારી સોરી, માફ કરી દેજો. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. Let's go. તો મિત્રો, ફાઇનલી આપણે જામ ખંભાળિયા માર્કેટ યાર્ડની અંદર પહોંચવા આવ્યા છીએ. તો મિત્રો, જામ ખંભાળિયા માર્કેટ યાર્ડનો ગેટ આગળ આપણે પહોંચી ગયા છીએ. હવે એન્ટ્રી લેવાની બાકી છે, એન્ટ્રી લઈ લેશું આપણે. તો બ્લોગમાં આગળ બન્યા રહેજો, ભૂલે ચૂકે સ્કીપ ના કરતા મારા કલેજાઓ. ઓહો, માહે વાહે ટેમ્પો આવે. એન્ટ્રી કરી લીધી છે આપણે અંદર યાર્ડમાં. તો તમે જોયું, આજે જામ ખંભાળિયા માર્કેટ યાર્ડ માંડવીના ઢગલા ને ઢગલા કરેલા પડ્યા. તમારે જોતી હોય તો મોટો ભરીને લઈ જાય, કોઈ ના નથી પાડતું. જોઈ લ્યો, કેટલી માંડવી પડી, જોઈ લ્યો. આ માંડવી, આ માંડવીના બાચકા ભરાય, જોઈ લ્યો. દેખાય છે મિત્રો?
વ્લોગમાં આગળ બન્યા રહેજો, જરી સ્કીપ ના કરતા મિત્રો. હવે મેન વસ્તુ છે એ આપણે અંદર એન્ટર થાય, બકાલાની હરાજી થાય અહીંયા અમારે. જો મિત્રો, આજે જામ ખંભાળિયાનું માર્કેટ યાર્ડ. તો મિત્રો, ફાઇનલી આપણે જામ ખંભાળિયા માર્કેટ યાર્ડની અંદર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો મારી પાછળ કેટલી વસ્તુ પડી છે. તમને પૂરેપૂરી માહિતી આપતો રહીશ, બ્લોગમાં આગળ બન્યા રહેજો. Let's go. મિત્રો, અત્યારે ફૂલ ટ્રાફિક છે, ચાલુ થઈ ગયું છે. મિત્રો, અત્યારે ફૂલ ટ્રાફિક છે યાર્ડમાં. અહીંયા છૂટક બકાલું મળે, રવિભાઈ કરીને નામ છે, એમાં બેઠા છે ટોપી પહેરીને, એ ઓલા ટોપીવાળા ભાઈ છે.
બાકી એક છે.
મારે જોતું નથી કાંઈ.
મેથી ધાણા છે.
મેથી ધાણા લેતા જ.
પલારી છે, ભીંડા આવે.
ચાલીના પાંચ પૂરા, ચાલીના પાંચ પૂરા.
આ ભાઈ બહુ કોમેડી કરે હો લવભાઈ. ફૂલ ટ્રાફિક છે મિત્રો અત્યારે અહીંયા. તો તમે જોઈ શકો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કોબી પડી છે, અહીંયા વાલોર પડી છે, આ ત્રણ જબલા પાંચ જબલા વાલોર છે, એમાં રીંગણા છે, ફ્લાવર છે, પછી આ ધાણા છે, ધાણા છે, પછી આ સફેદ ગોટા છે, સફેદ ગોટા કહી શકો, સફેદ રીંગણા કહી શકો, આ મરચા છે, આ દેશી ટમેટા છે, આ ફ્લાવર છે, આ સૂકી ડુંગળી પડી છે. તો મિત્રો આ સાલી રીંગણા એ પડ્યા છે, તમે જોઈ શકો છો. ફૂલ ઝૂમ થઈ ગયું હતું એના માટે સોરી. તો મિત્રો તમને આખી યાર્ડ જ દેખાડી દઉં, શું કેવું તમારું? હા, જો સામે ટેમ્પલ પડ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો જો આ મહામલાઈ રીંગણા છે, દેશી દેશી એટલે સૂકું નહીં ને લીલું લસણ છે. આ મહામલાઈ રીંગણા છે, પછી વાલોર છે, લીલી ડુંગળી છે, ચોરા છે, લીલી ડુંગળી છે, લસણ છે, દૂધી છે, ગાજર છે, બીટ તો જો કેવડા મોટા મોટા રાખ્યા છે, બીટ છે, કોબી છે, કેસરી ગાજર છે, ફ્લાવર છે, મૂળા છે, તમે જોઈ શકો છો. આવી રીતના અમારે જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં હોય છે બધું. જો અહીંયા ટમેટા પડ્યા, રીંગણા પડ્યા, બે જાતના ભીંડા પડ્યા છે, રીંગણા, ટમેટા, ટમેટાનો તો ઢગલો કરીને તમે જોઈ શકો છો, જોઈ શકો છો. વાલોર છે, મરચા છે, મેથી છે. જો આ ભાઈ કંઈક કહેવા માંગે. તો મિત્રો કેવા મૂળા પડ્યા છે, બટેકા પડ્યા છે, ટમેટા પડ્યા, રીંગણા છે.
તો મિત્રો, જોઈ શકો છો, ગાજર ગાજર છે, મોરા તીખા મરચા છે, લાલ મરચા છે, લીંબુ પડ્યા છે, વટાણા પડ્યા છે, ટમેટા છે, મેથી છે, ધાણા છે, ટિંડોરા છે, આર્યા કાકડી છે. એવા કેટલાય ગાલામાં કેટલી વસ્તુ પડી હોય મિત્રો, તમને અમે કઈ કઈને થાકી જાય. જો મિત્રો, અહીંયા ગોટી રીંગણા પડ્યા છે, મોટી ગોટી છે, વટાણા છે, ગાજર છે. જો ઓલો ભાઈ આગળ આગળની ઠોકે છે, એને કંઈક કહી દે. જો મિત્રો, આપણો મોટો ફેન છે એટલે આપણે મોટી મોટી ગારું દઈએ છે. જોઈ લ્યો, જોઈ લ્યો, કેવી વાતો કરે છે. હું
ટમેટા હે 5 ના કિલો, બીટ છે, ગાજર હે 15 ના કિલો, વટાણા 40 ના કિલો, રીંગણા 20 ના કિલો, લહણ 50 નો કિલો, પછી મેથી હે 10 ની કિલો, બીટ છે 10 રૂપિયા કિલો, દેશી ટમેટા 50 ના કિલો, ધાણા, મેથી, મૂળા, ડુંગળી બોલી જાઓ. બીજું કઈ ખાવું? પાઉં ભાજી, ઢોસા, ઇડલી, પીઝા, બર્ગર, થમ્સ અપ, કોકા.
જો મિત્રો, કઈ કોમેડી કરી નાખી ભાઈ આપણી. જ્યાં ગુવાર પડ્યો છે, ગુવાર અત્યારે મિત્રો બહુ મોંઘો છે. આ રીંગણા છે, આ ટમેટાનો ઢગલો કરીને બેઠા છે આ ભાઈ. કેવા મસ્ત મસ્ત ટમેટા છે. પછી અહીંયા કોબીના દડા પડ્યા છે, ચાઇના કાકડી છે, ગોટી છે. પછી આ વાલ કહેવાય કે શું, મને કંઈ ખબર પડતી છે નહીં. વાં શું કે ડુંગળીનો ઢગલો કરેલો પડ્યો છે. તો મિત્રો, અહીંયા બટેકા આવી ગયા છે. અત્યારે તો બધું ચાલુ નહીં થાય, જ્યારે ચાલુ થાય ને ત્યારનો તમને સીન દેખાડીશ. ભીંડા. તો મિત્રો, અહીંયા ઘણી મલક બધી વસ્તુ પડી છે. મૂળા છે, ચીલ ભાજી છે. જ્યાં ડુંગળીનો રિક્ષો ભરાઈને આવ્યો છે, તમે જોઈ શકો છો કેટલી બધી ડુંગળી છે. જોઈ લો, આખી રિક્ષા ભરાઈને ડુંગળી આવી છે. ભીંડા પડ્યા છે, ટમેટા પડ્યા છે. મિત્રો, વટાણા, કેસરી ગાજર, દેશી ગાજર, ભીંડા, ટમેટા, ફ્લાવર, કાળા રીંગણા, ગુવાર, ટમેટા. પછી મિત્રો, અહીંયા વટાણાનો ઢગલો કરેલો પડ્યો છે. જો વટાણાનો ઢગલો કરેલો પડ્યો છે. આ ભાઈ ટમેટાના જબલા ઉતારે છે. અહીંયા બટેકાને સ્પેશિયલ બટેકા, ડુંગળી ને લસણનું અહીંયા વખાર છે. વખાર એટલે ગાલો કહેવાય. આ બટેકા પડ્યા છે, તમે ભાઈ જો બોલેરામાંથી ઉતારે છે.
જો મિત્રો, અહીંયા દૂધી પડી છે, કોબી પડી છે. જો આ ભાઈ બોરા રાખે છે, બોર, દેશી બોર. વિડીયો ઉતારો ને ભાઈ.
કાકડી ખાવી છે?
જો ભાઈ કાકડી ખવડાવે છે આપણે. લાવો.
ચાઇનીઝ કાકડી.
લાવો. જો મિત્રો, આ ભાઈ કાકડી ખવડાવી. અહીંયા બોરા પડ્યા છે, ટમેટા પડ્યા છે, કોબી પડી છે, માવમલાઈ રીંગણા છે, વટાણા છે, દૂધી છે, વટાણા છે, કોબી છે, પાલકનો ઢગલો છે. તો મિત્રો, ફાઇનલી આપણે જો ઓલા ભાઈ આગળથી કાકડી લઈને આવે, ખાવું. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. જ્યાં ટમેટાનો રિક્ષો ઉતરે છે. જોઈ લ્યો મિત્રો, કેટલા ટમેટા છે.
હલો, સાંજ કો આવેગા વીડિયો આજે.
પછી અહીંયા તમને દેખાડી દીધું, આપણે જ્યાં હતા ત્યાં પાછા આવી ગયા છીએ. હવે જ્યારે હરાજી ચાલુ થાય ત્યારનો વિડીયો તમને દેખાડી. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઠોકી દેજો. તો મળીએ બીજા વ્લોગમાં. Let's go.